અહીંયા આવતો રહે,
નિર્વાણ નામ કી.
એટલે અંદર જતો રહે, રિઝલ્ટ સારું આવશે. અને જૂમ ના કરજે ઘણું.
પ્રથમ નમો ગુરુદેવને, આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, તોડ્યું દેહ અભિમાન.
અહીંયા બેસી જાય એમ કર,
સંત સંગાત સંત મિલન, જ્ઞાન ગ્રંથ વિચાર, કહે નરભે રામ તે દાસનું, ધન્ય ધન્ય યવની અવતાર.
અહીંયા અહીંયા બેસી જા.
આધીનતાયુરમાં વસે, મુખમાં વસતા રામ, નિર્ભય આવા સંતને ઓ લાખો વાર પ્રણામ. સુંદર ડાયાભાઈના પરિવારમાં દિવાળીબેન ને બાપુ, દેવીબેનના દેહ શાંત થવાના એનું એક કારણ છે, માધ્યમ છે. અને જેવા નામ છે એવા એના ગુણ છે. ડાયા માણસો હોય ને, એ પોતાના પરિવારમાં કઈ રીતે ભક્તિ ઉતારવી અને ભક્તિને કઈ રીતે ટકાવી, એના એની પાસે એવી સમજણ હોય છે. તો આ પરિવારમાં તો સદગુરુ મહિમાનો ખૂબ વર્ષોનો ઘસારો અને તેમાં આદિમાં આદિપુરમાં પૂજ્ય કમારામ મહારાજથી કરી અને નરભેરામ મહારાજ નામી અનામી મહાપુરુષોનો ખૂબ મોટો એક પુરુષાર્થનું બળ, મોટું પરિશ્રમ. હે આ ભક્તિ ના જે રહેલા છે એ કચ્છના ઘણા ગામડાઓ સુધી પણ પહોંચ્યા છે. તેમાં અમે પણ સદભાગી કે આ નિરાત નામનો નામનો જે પ્રવાહ છે, સત્સંગનો એક જે વેણ છે, એ વેણ છે નાળાપા લગી પહોંચ્યો.
ઝૂમ થોડુંક ઓછું કર, ઝૂમ ઓછું કર, બાબુ કાકા આવે, ઝૂમ ઓછું કર,
નાળાપાથી વળી ધીમે ધીમે દાણા દાણામાં કીડાણા, સાપેડા, હે અમારા શામજીભાઈ કચ્છમાં ધીમે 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 જે રીતે એક મુખ્ય કેનાલ હોય, આદિપુર એટલે કચ્છમાં નિરાતની મેઇન કેનાલ, એમાં અમે બધી પાછળ બધી પેટા કેનાલો, હે પરંતુ મૂળમાં તો આ આ મંડળનો ખૂબ એક ઘસારો રહ્યો છે.
લાઈટ કર, ઓછી લાઈટ.
અને તેમાં વિશેષ સદગુરુ નરભેરામ મહારાજે આવડી મોટી અઠ્યાસી નેવું વર્ષ એકાણું વર્ષની ઉંમરે પાલનપુરથી કરી ટ્રેનમાં બસમાં આવવું અને આવડું મોટું ખેડાણ કરવું, આવડું મોટું પરિશ્રમ, કંઈક માગી લે. આપણે તો સત્સંગમાં આવીએ એટલે ઘરેથી નક્કી કરીને સત્સંગમાં આવીએ. આજે આપણે સત્સંગમાં બાર વાગ્યા લગી એક વાગ્યા લગી જ બેસવું છે. અને સત્સંગમાં આવીએ એના પહેલા તો આપણે હુવાનું આયોજન ભેગા લઈને આવીએ. અને પછી આપણે કહીએ કે આપણા પરિવારમાં ભક્તિ ઉતરતી નથી, પણ ન ઉતરે વાલા, કેમ ઉતરે? ભક્તિ પહેલા તારામાં જ નથી ઉતરતી તો પરિવારમાં કેમ ઉતરશે? હે તો ભક્તિ એ કોઈ પ્રદર્શનનો માર્ગ નથી, ભક્તિ કોઈ દેખાદેખીનો માર્ગ નથી, અને ભક્તિ કોઈ કહેતો તો ને કહેતી હતી એનો પણ વિષય નથી. તો આ ભક્તિ ભાવે કોને? પૂજ્ય બાપુ આજે ખૂબ સુંદર પાયાનો સત્સંગ લીધું હોય. ઘણીવાર સત્સંગ હોય પાયા વગરનો, ડાયરેક્ટ આકાશમાં જ ઉડવાનો. બાપુ સુંદર પાયાની વાતો આજે બધી કરી કે આ ભૂખ કોને લાગે? આ ભૂખ જેને સત્ય પ્રાપ્ત કરવાની પૂર્ણ જિજ્ઞાસા હોય, જેને તાલાવેલી હોય.
સ્ક્રીન આપણે અડીએ નહીં ને,
ભોજનમાં પણ એવું છે ને, દેહમાં પણ આપણને ભૂખ લાગે તો ટાઢો રોટલો આપણને વાલો લાગે, અને જો પેટ ભરેલું હોય તો બત્રીસ ભાતના જે ભોજન છે એનામાં પણ રુચિ લાગતી નથી.
અડીએ નહીં ને એટલે આમ.
તો આ તો પરમાત્માનો નામની વાતો છે, પરમાત્મા પદની વાતો છે, ગુરુ મહિમાની વાતો છે, અને એ દેખાતો નથી અને એને સમજવું છે, હે એને સમજવું છે. તો એનામાં મનુષ્ય જન્મ
અને પછી ભજાશે નહીં. આ કાયા થાશે તારી જર્જરી, પછી બેઠું રેવાશે નહીં. કાયા થાશે તારી જર્જરી તો પછી બેઠું રેવાશે નહીં. માટે ભટકેલા મનની બાવાજી એ ભૂલો રે સુધારજો. આવા સમજણના સોતાય મને દેજો સદગુરુજી દાતા શરણો લેજો. સાઈ રે સદગુરુજી દાતા, સાઈ રે સદગુરુજી મોરા શરણો લેજો. કાયાના દેવળ અમને લાગે છે રે કાચા, કાયાના દેવળ અમને લાગે છે રે કાચા. લોહીની વેળાએ દર્શન દેજો સદગુરુજી દાતા શરણો લેજો, શરણો લેજો, શરણો લેજો. આવન જાવનની આવી ગલી છે વાકી, આવન જાવનની બાજી ગલી છે વાકી. સમજણની સુખી અમને દેજો સદગુરુજી દાતા શરણો લેજો. સાઈ રે સદગુરુજી.
ગુરુજી મારા, સાઈ રે સદગુરુજી દાતા શરણો મળેજો. મરણ તિથિ નો આવો મહિમા છે મોટો, મરણ તિથિ નો બાબાજી મહિમા છે મોટો, અવસર વેળાએ યાદા રેજો સદગુરુજી મારા શરણો મળેજો, શરણો મળેજો, શરણો મળેજો, શરણો મળેજો. સાઈ રે સદગુરુજી મારા, સાઈ રે સદગુરુજી દાતા શરણો મળેજો. કરુણાના સ્વામી તમને દુનિયા સૌ કે છે, કરુણાના સ્વામી તમને દુનિયા સૌ કે છે, બ્રહ્મને સંભાળી દેને રેજો સદગુરુજી દાતા શરણો મળેજો. સાઈ રે સદગુરુજી મારા શરણો મળેજો. છોડીને જાશો તો શોભે નહીં તમને, છોડીને જાશો બાબાજી શોભે નહીં તમને, નવખંડમાં લાગે તમારો દેજો સદગુરુજી દાતા શરણો મળેજો. સાઈ રે સદગુરુજી મારા, સાઈ રે સદગુરુજી દાતા શરણો મળેજો. દાસ સવે કે છે આવી અમમાં સર્વે ખામી, બાપા સવારામ કહે અમમાં સર્વે ખામી, અવગુણ ના જોશો અંતર યામી સદગુરુજી મારા શરણો મળેજો. સાઈ રે સદગુરુજી દાતા, સાઈ રે સદગુરુજી મારા શરણો મળેજો. સાઈ રે સદગુરુજી દાતા શરણો મળેજો.
ગુરુદેવની જય.
માજુભાઈ આવી જાવ તારે વિડીયોમાં આવી જાવ, આવી જાવ ને હવે યાર.
આવવું જ પડે ને, ના લે મત આવવું પડે.
હા, લઈ લો.
મારે ઊભો થાવ, ઘરે જાવો પડે.
જવાની તૈયારીમાં ઊભા છે.
હા, જનતામાં જાવ. હા હા,
આપણે પૂરું કરી નાખીને જવાનું છે ને.
હવે કોણ બી બાકી? બચુભાઈ નીકળી ગયા ને? સારું, વાંધો નહીં.
એ જવામાં ઊભા થયા છે.
ના, નહીં પણ નહીં તો કોઈ નહીં, વાત કાલે લઈ જઈએ.
તો ધ્યાન મૂલમ ગુરુમૂર્તિ અને પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુવાક્યમ,
અરે મોક્ષ.
મોક્ષ મૂલમ ગુરુ કૃપા. સદગુરુ મહારાજ.
જય.
આજના આ પવિત્ર અને પાવન પ્રસંગે મંચ ઉપર બિરાજમાન પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બલરામજી મહારાજ, શ્રી બાબુ દાદા શામજીરામ મહારાજ, કૃપારામ મહારાજ તેમજ સર્વે ભાઈ બહેનો અને માતા પિતા વડીલો, સુંદર સત્સંગનો દોર બાબુરામ મહારાજે પણ સમય ઓછો લીધો, પણ સુંદર એવો જ્ઞાનની વાત પીરસી. ત્યાર પછી શામજીરામ મહારાજ, મહાપુરુષો એક જ વાત કરે કે ગુરુના ચરણે જાઓ. તો વાત પણ સત્ય છે કે ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિના મીટે ન ભેદ, ગુરુ બિના સંશય નહીં મટે, ભલે વાંચો ચારે વેદ. તો આ સંશય કયો છે કે વેદ વાંચવાથી પણ એનો ભેદ સમજાતો નથી.
તો આ જે ભેદ છે એ જ સદગુરુના ચરણે જઈને ત્યારે આપણે સમજાય એવું છે. કારણ કે ગુરુ પંકજ પદ પૂજતા, આ ગુરુ પદની વાત છે, કોઈ વ્યક્તિની વાત નથી. જો ગુરુ પદની વાત જાણવી હોય તો સંતના સાનિધ્યમાં જવું પડે. જેમ સ્વામીજી મહારાજે હમણાં વાત કરી કે ઠંડી બહુ વાતી હોય, પુષ્કળ ઠંડી હોય અને અગ્નિથી જો પાંચ દસ પંદર ફૂટ છેટા ઊભી ને તો એમાં ઠંડી જાય નહીં, તો એના નજીક જવું પડે આપણે. એવી રીતે સદગુરુના શરણે જઈને ત્યારે અજ્ઞાન અંધારા મટે. અજ્ઞાન અંધારા ટાળવા માટે આપણે સદગુરુનો શરણો તો સેવવું જ પડે. પણ નથી મફતમાં મળતા, એના મૂળ ચૂકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા, એનો મૂળ ચૂકવવો પડે. તો એનો મૂળ શું છે કે જે સદગુરુ મહારાજ તમે ને મને જે આદેશ કરે એ આદેશનું પાલન કરવું પડે, એના ઉપર આપણે રાહે ચાલવું પડે, એ દિશામાં આપણે ડગલો માંડવું પડે. ખાલી ઉપદેશ લીધાથી કાંઈ સિદ્ધિ થતી નથી, એના પ્રમાણે આપણે વર્તવું પડે. જ્યાં સુધી આપણી વાણી અને વર્તમાન શુદ્ધ ન થાય ત્યાં સુધી કોઈ વસ્તુની પ્રાપ્તિ થતી નથી. એક ભાઈએ ગુરુ કર્યા અને બીજે ભાઈએ ગુરુ કર્યા તો એનાથી કઈ મોક્ષની પ્રાપ્તિ થાય નહીં. રામ નામ લેવાનું નથી, રામ નામ ઉતારવાનું છે. જ્યાં સુધી હૃદયમાં સદગુરુની વાત ન ઉતરે ત્યાં સુધી શું પ્રાપ્તિ થાય? કારણ કે સદગુરુ તો સાહેબ છે. સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં, અને જો બેટા હો કે અવતરે હો તો સાહેબ નહીં. તો ગુરુના ચીલે જો આપણે ચાલીએ તો જરૂર પંથ કપાય. જ્યાં સુધી આપણે રાહ માથે ન આવીએ, એની દિશા ઉપર ન આવીએ, ત્યાં સુધી આપણે મંજિલે પહોંચી શકીએ નહીં. અધવચ્ચે ઉતરવું પડે. તો આવી જ વાત છે. સત્સંગ તો ખૂબ થયો છે, પણ છતાં મહાપુરુષોનો આદેશ, આદેશને અનુલક્ષીને એક પદ લઉં અને પદની અંદર કદાચ કાંઈ બે શબ્દ બોલાશે અને સદગુરુ મહારાજ બોલાવશે તો આપની સમક્ષ મૂકીશ. તો એક પદ લઉં છું કે તમે એક રંગ રાખજો રે, બીજું કાંઈ કરવું નથી. તમે એક રંગ
રાખજો રે,
એ તમે જ્ઞાનને દીપાવજો રે, બીજું કાંઈ કરવું નથી. એવી નામની નિશાની રે સદગુરુજીએ તમને આપી. એવી નામની નિશાની રે સદગુરુજીએ તમને આપી. એ નાથ ઘટમાં નિહાળજો રે, બીજું કાંઈ કરવું નથી. એ તમે એક રંગ રાખજો રે, બીજું કાંઈ કરવું નથી. એવા શીલ ને સંતોષ.